શું બુટલેગરોને અમદાવાદ શહેર પોલીસનો કોઈ જ ખોફ રહ્યો નથી? આ સવાલ એટલા માટે કરવો પડે છે કારણ કે એક બેફામ બનેલા બુટલેગરે સરા જાહેર કરી એક યુવકની હત્યા. ક્યાં અને કયા વિસ્તારમાં શું કામ કરી યુવકની હત્યા અને પોલીસની કામગીરી પર સવાલ ઊભા કરતી આ ઘટના ક્યાં ઘટી, જુઓ આ રિપોર્ટમાં. વાહનની તોડફોડ, રસ્તા પર ચક્કાજામ, ટોળાનો હોબાળો અને લોકોમાં આક્રોશ. આ તમામ દ્રશ્યો દિવસ રાત દોડતા અમદાવાદ શહેરના છે, જેના કાગડાપીઠ વિસ્તારમાં થઈ છે એક યુવકની હત્યા. અમદાવાદમાં વધુ એક હત્યાની ઘટના. કાગડાપીઠ વિસ્તારમાં યુવકનું કતલ, તીક્ષ્ણ હથિયારના ઘા મારી કરી હત્યા. અમદાવાદ ફરી રક્તરંજિત બન્યું છે. આ વખતે શહેરના કાગડાપીઠ વિસ્તારમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે. કાગડાપીઠમાં પરિવાર સાથે રહેતા અલ્પેશ ઠાકોર નામના યુવક અને તેના મિત્ર પર બુટલેગરે તેના સાગરીતો સાથે મળીને હુમલો કર્યો હતો. છરી, તલવાર અને લાકડી લઈને આવેલા આરોપીઓ કાળ બનીને તૂટી પડ્યા, જેમાં અલ્પેશને મોતને ઘાટ ઉતારી દેવાયો તો ગંભીર રીતે ઘાયલ થયેલા તેના મિત્રને હોસ્પિટલ લઈ જવાયા હતા.
ફરિયાદ મારા ભાઈ અલ્પેશ ઠાકોરે કરી હતી, એ જિગ્નેશ શર્માની સામે. આજ ભાઈ એકબીજા ત્યાં બેઠા હતા માર્કેટની બહાર નીકળવાના ટાઈમે, ભાભીને મૂકવા ગયો તો ના એકબીજાને જોવા જો ને એનો માલ પકડાતો. એ બુટલેગર છે. આ જિગ્નેશ શર્મા જે છે એ બુટલેગર છે, વિશાલ ચુનારા બુટલેગર છે, બિલ્લો બુટલેગર છે, આ બધા બુટલેગર છે. એનો માલ પકડાયો, કોઈ પકડાયો કે નહીં પકડાયો, એ ભાઈ ઉપર ડાઉટ કરતો. એમાં એ લોકો બહાર આવીને મગજમારી કરવા માટે આવી ગયા. નહીં, આ ઝઘડો એ રીતે જ ઊભો થયો કે લોકો આવ્યા હતા આંગાડી કે ભાઈ તું આ જૂની જે કેસ કર્યો છે એક દિવસ પહેલાંનો કે પાછો લેવડાવી દે ભાઈ.
હત્યા બાદ કાગડાપીઠ પોલીસ સામે ઉગ્ર વિરોધ, PI સસ્પેન્ડ, ટોળાએ પોલીસ સ્ટેશનનો કર્યો ઘેરાવ. મોડી રાત્રે બનેલી ઘટનાને લઈ અલ્પેશના પરિવાર સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળ્યો હતો, જેના ભાગરૂપે સવારે કાગડાપીઠ પોલીસ સ્ટેશનની બહાર હજારો લોકો ઉમટી પડ્યા હતા. સ્થાનિક લોકોના ટોળાએ સૂત્રોચ્ચાર સાથે પોલીસનો પણ ઉગ્ર વિરોધ કર્યો.
લોકોનો વિરોધ ઉગ્ર બનતા અમદાવાદ પોલીસ કમિશનરે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના PIને સસ્પેન્ડ કરી દીધા છે. હત્યાની ઘટના અને ત્યારબાદ કોઈ કાર્યવાહી ન કરવા બદલ PI સામે પગલાં લેવાયા છે.
પણ કહ્યું તેમાં તે અનુસંધાને દારૂનું કે અંગત કોઈ અદાવતના આધારે જે ફરિયાદ મારામારી થયેલી તે અનુસંધાને ફરિયાદી જે મૃતક જનાર છે અલ્પેશ ઠાકોર, તેઓએ ફરિયાદ કરેલી અને તે ફરિયાદ કર્યા બાદ જરૂરી અટકાયતી પગલાં PI દ્વારા ન લેવામાં આવતા જે કમિશનર શ્રી મલિક સર દ્વારા તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
જિગ્નેશ શર્મા બુટલેગર હોવાનો પરિવારજનોનો દાવો છે. દારૂના બાતમી આપ્યાની આશંકામાં યુવકની હત્યા થઈ. પોલીસે પહેલા કાર્યવાહી કરી હોત તો હત્યા ન થાત. મૃતક અલ્પેશ કાગડાપીઠ વિસ્તારમાં આવેલા કર્ણમુક્તેશ્વર એપાર્ટમેન્ટમાં રહેતો હતો. ટિફિનનું કામ કરતો હતો. તેના પરિવારમાં માતા, પિતા, પત્ની અને બે બાળકો છે. આ વિસ્તારમાં બુટલેગર જિગ્નેશ શર્મા અને બિલ્લો નામનો શખ્સ દારૂનો ધંધો કરે છે. તેના દારૂના જથ્થા વિશે અલ્પેશે પોલીસને બાતમી આપ્યાની બુટલેગરને આશંકા હતી, જેની અદાવત રાખી બુટલેગરે 2 દિવસ અગાઉ અલ્પેશ સાથે મારામારી પણ કરી હતી. જો કે અલ્પેશે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, પરંતુ એ પછી પોલીસે કોઈ કાર્યવાહી કરી નહોતી. જેના 2 દિવસ બાદ એટલે કે રવિવારની મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો. રવિવારની મોડી રાત્રે અલ્પેશ તેના મિત્ર મહેશ સાથે new cloth market gate number 4 પાસે ઊભો હતો, ત્યારે બુટલેગર અને તેના સાગરીતો હાથમાં હથિયારો લઈને આવ્યા. અલ્પેશ અને મહેશ પર જીવલેણ હુમલો કર્યો. તીક્ષ્ણ હથિયારના ઘા મારી અલ્પેશની હત્યા કરી નાખી. મહેશને માર મારતા ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ બાબતે પોલીસ સ્ટેશનમાં બુટલેગર સહિત 4 શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. તેમાંથી 2 આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે.
જે મૃતક છે તે સિવાય જે બે વ્યક્તિ છે જે પકડાયેલા છે, જે જિગ્નેશ છે તેના વિરુદ્ધ અને વિકી ચુનારા વિરુદ્ધ પણ અલગ અલગ, ખાસ કરીને જિગ્નેશની વાત કરીએ તો તેના વિરુદ્ધ 4 ગુના નોંધાયેલા છે.
કોણ વોન્ટેડ છે સર અત્યારે?
અત્યારે વિશાલ ગણેશભાઈ ચુનારા તથા વિરાજ ઉર્ફે બિલો ચુનારા વોન્ટેડ છે.
કાગડાપીઠ વિસ્તારમાં રહેતા અલ્પેશની બુટલેગર અને તેના સાગરીતોએ હત્યા કરી. અલ્પેશના પરિવારના કહેવા મુજબ બુટલેગર જિગ્નેશ વિરુદ્ધ પોલીસે 2 દિવસ પહેલા જો કાર્યવાહી કરી હોત તો આજે અલ્પેશ જીવતો હોત. ત્યારે પોલીસની કામગીરી સામે પણ આ ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ ગુનામાં મુખ્ય આરોપી બુટલેગર જિગ્નેશ શર્મા, વિશાલ ચુનારા, વિરાજ ચુનારા ઉર્ફે બિલ્લો અને વિક્કી ચુનારાનો સમાવેશ થાય છે, જે પૈકી વિશાલ અને વિરાજ ઉર્ફે બિલ્લોને તો વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.